નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Ganesh મહોત્સવની દેશભરમાં અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ઓગણત્રીસમાં વર્ષે પાદરા નગરમાં ગણેશ મહોત્સવનું એક આગવું સ્થાન છે. ત્યારે પાદરાના ગાયત્રી મંદિર પાસે આવેલ કરિશ્મા સોસાયટી મિત્ર મંડળ દ્વારા તેમજ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા આયોજિત ગણેશ મહોત્સવનું એક એવું મહત્વ છે કે દર વર્ષે અહીંયા ગણેશ મહોત્સવ દરમિયાન અનોખું મૂવિંગ ડેકોરેશનનું આયોજન કરવામાં આવે છે, જે આકર્ષણ જમાવે છે. ત્યારે આ વર્ષે કેદારનાથ ધામના મૂવિંગ ડેકોરેશનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. કેદારનાથ ધામનું આબેહૂબ મૂવી બનાવવામાં આવે છે, જેનો પાદરા નગરજનો તેમજ ગણેશ ભક્તો મોટી સંખ્યામાં લાભો લઈ રહ્યા છે.
કરિશ્મા સોસાયટી મિત્ર મંડળ દ્વારા પાદરા ગાયત્રી મંદિર પાસે ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં દર વર્ષની જેમ ચાલુ વર્ષે કેદારનાથ ધામનું મૂવિંગ ડેકોરેશન કરવામાં આવેલું છે. આ કેદારનાથ ધામમાં જે અસલ કેદારધામ છે એ પ્રમાણેની છબી આપવાનો પ્રયાસ કરવામાં આવેલો છે, જેથી કરીને જે ભક્તો કેદારનાથ ધામ નથી જઈ શક્યા તેઓને કેદારનાથની અનિભૂ અનુભૂતિ કરવાનો એક પ્રયાસ કરવામાં આવેલો છે, જેમાં ગણેશ ભક્તોએ ખૂબ જ મોટી સંખ્યામાં દર્શન કર્યા છે અને કેદારનાથ ધામ નિહાળવાનો લાવો લીધો છે.